નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અનમોલ યોજનાના લાભાર્થી છો તો સાવચેત રહો, કારણ કે વિભાગ હવે ટૂંક સમયમાં આવા લાભાર્થીઓને યાદીમાંથી દૂર કરવા જઈ રહ્યું છે, જેઓ છેતરપિંડી કરીને યોજનાનો લાભ લઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે તેઓ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર નથી. ખાસ કરીને યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબ, એમપી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં રાશન વિતરણ કરી અનિયમિતતાની ફરિયાદ મળી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેના આધારે પુરવઠા વિભાગ ફરી એકવાર તેના સ્તરે લાભાર્થીઓને યોગ્યતાની ચકાસણી કરી રહ્યું છે. તેમજ જો કોઈ ગેરરીતે જણાશે તો રેશન કાર્ડ રદ કરીને કાર્યવાહી નિશ્ચિત હોવાનું જણાવાયું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.